સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તે રીતે હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે રાંદેર વિસ્તારમાં થયેલી હત્યાના બનાવમાં પોલીસે ઝડપી કાર્યવાહી કરતા પિતા પુત્રની જોડીને ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ આરોપીઓએ સત્તાવીસ વર્ષીય રફીક સલીમ શેખની હત્યા કરી હતી. કાકા અને ભત્રીજીના જૂના ઝઘડામાં રફીક મધ્યસ્થ બનવા ગયો હતો અને સમાધાન કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વાત વકરી જતા આરોપીઓ ઉશ્કેરાયા અને રફીક પર ચપ્પુ વડે ઉપરાછપરી ઘા ઝીકી તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. હત્યા પછી રાંદેર પોલીસે તરત જ ગુનો નોંધીને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે ઝડપભેર કાર્યવાહી કરીને બંને આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ બાપુનગર રાંદેર વિસ્તારમાં રહેતા શરીક સરીન અને તેમનો ભત્રીજો રફીક અને તેમની દીકરીઓ શરીક અને સરીનની દીકરીઓ સાથે રહેતા હતા. ચાર આઠના રોજ સવારના શરીક, સરીન અને તેમનો ભત્રીજો રફીક વચ્ચે કૌટુંબિક કારણોસર બોલાચાલી થતી હતી, જે દરમિયાન ઉગ્ર સ્વરૂપે બોલાચાલી થતી હોય અફઝલ નામના વ્યક્તિએ, કે જે તેઓની પડોશમાં રહે છે અને કૌટુંબિક થાય છે, તેમણે રફીકને ઠપકો આપેલો, જેથી રફીક અને અફઝલ વચ્ચે આ બાબતે બોલાચાલી થયેલી, ગાળાગાળી થયેલી. જે અનુસંધાને અફઝલે રીસ રાખી એના દીકરા આમિરને આ બાબતે વાત કરેલી, જેથી આમિર ઉશ્કેરાઈ ગયેલો અને ચાર આઠ પચીસના રોજ સાંજના છ એક વાગ્યાના સુમારે અફઝલ અને આમિર આવેલા અને આમિરે રફીક જ્યાં સૂતો હતો ત્યાં ચપ્પુના ઘા મારી ઈજાઓ પહોંચાડેલી. તુરંત જ એકસો આઠમાં લઈ જઈ રફીકને સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા, જ્યાં સારવાર દરમિયાન રફીકનું મરણ ગયેલ. જે બાબતે રાંદેર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ થયેલ છે અને આ કામે તપાસ દરમિયાન આરોપી અફઝલ અને આમિરને અટક કરવામાં આવેલ છે. આગળની તપાસ ચાલુમાં છે.
કઈ વાત ઝઘડો થયો હતો?
વાતમાં રફીક રફીક શરીક અને શિરીન વચ્ચે તેઓની કૌટુંબિક બાબતે બોલાચાલી થયેલી, જે દરમિયાન અફઝલ ના પાડવા જતાં અફઝલ સાથે રફીકને ઝઘડો થયેલો, એ એનું કારણ હતું.
અને આરોપી કોઈ અગાઉ કોઈ ગુનો નોંધાયો છે?
આરોપીઓ વિરુદ્ધ અગાઉમાં મોબાઈલ ચોરીના અને મારામારીના ગુનાઓ દાખલ થયેલા છે.